નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 6 રેખાઓ અને ખૂણાઓની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું ચેપ્ટર નંબર 6નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 9ના સ્વ અધ્યયન પોથીના દરેક ભાગ અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપેલી છે, ત્યાંથી પણ તમને મળી જશે. બીજું કે ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સઅપ ગ્રુપની અને વેબસાઇટની લિંક આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે આ ચેપ્ટરની. તો શરૂ કરીએ ધોરણ 9 વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 6. આ રીતનો અહીંયા અગત્યના મુદ્દા આપેલા છે અધ્યયનના. તો આગળ જોઈએ, અહીંયા વિભાગ એ આપ્યો છે, એમાં પહેલો પ્રશ્ન છે એનો વિકલ્પ નંબર થશે બી 135, બીજા પ્રશ્નનો જવાબ થશે બી 55, ત્રીજા પ્રશ્નનો જવાબ થશે ડી 71. આ રીતના વિકલ્પવાળા પ્રશ્નના જવાબ છે. ત્યાર પછી ચોથા પ્રશ્નનો જવાબ થશે ડી 180 માઇનસ એક્સ અંશ. પાંચમા પ્રશ્નનો જવાબ છે એ 126. છઠ્ઠા પ્રશ્નનો જવાબ છે બી 123 અંશ અને સાતમા પ્રશ્નનો જવાબ છે એ 180 અંશ. આ રીતના દરેક પ્રશ્નના જવાબ થશે. ત્યાર પછી દાખલો પ્રશ્ન બીજો છે, નીચેના વિધાન સાચા બને તેમ ખાલી જગ્યા પૂરો. એમાં આઠમી ખાલી જગ્યામાં અભિકોણ આવશે અને નવમી ખાલી જગ્યામાં 6, દસમી ખાલી જગ્યામાં 180 અંશથી 360 અંશ, 11મી ખાલી જગ્યામાં 60 અંશ, 12મી ખાલી જગ્યામાં 90 પ્લસ એ ના છેદમાં 2 અને 13મી ખાલી જગ્યામાં કાટકોણ ત્રિકોણ. ત્યાર પછી ત્રીજું છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં 14મો વિધાન છે સાચું, 15મું વિધાન સાચું, 16મું વિધાન ખોટું, 17મું વિધાન ખોટું, 18મું વિધાન સાચું. આ રીતના ખરા ખોટા થશે. ત્યાર મિત્રો અહીંયા આપણે ધોરણ 10ની સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફ માટે અહીંયા વેબસાઇટની લિંક મૂકી છે. સૌપ્રથમ તમારે લિંકને ઓપન કરવાની. આ રીતની લિંક ઓપન કરશો એટલે આપણી વેબસાઇટ આવશે. આ વેબસાઇટમાં અહીંયા તમારે અધ્યયન શરૂ કરો એના પર ક્લિક કરવાનું છે. પછી અહીં તમને ધોરણ 10 આપ્યું છે, તો ધોરણ 10 ઉપર તમારે અહીંયા અધ્યયન કરો એના પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે વિષય આવશે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સમાજ અને અંગ્રેજી. હવે માની લો કે તમારે ગણિત વિષય જોવો છે તો તમારે ગણિત વિષય પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે ચેપ્ટર આવશે, વાસ્તવિક સંખ્યા, બહુપદી, સંભાવના, આંકડાશાસ્ત્ર. માની લો કે તમારે પહેલું ચેપ્ટર છે એની પીડીએફ જોઈએ છે તો અહીં પહેલાં ચેપ્ટર પર ક્લિક કરવાનું છે. તો ફરી પાછા તમને ત્રણ ઓપ્શન મળશે, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીને અન્ય. તો તમારે સ્વાધ્યાય પોથી પર ક્લિક કરવાનું છે. એમાં પહેલો ઓપ્શન છે પીડીએફનો અને બીજું છે વિડીયોનું. તો અહીંયા પીડીએફ ઉપર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા પીડીએફ છે એ લોડ થાય છે, ત્યાર પછી તમને જોવા મળશે. તો આ રીતની તમને પીડીએફ મળી જશે. આ રીતના પેજ, આ સંપૂર્ણ પીડીએફ મળશે. તમે આ પીડીએફને તમારે ઝૂમ કરવું હોય તો તમે ઝૂમ પણ કરી શકશો અને આ રીતનું તમે બધા પ્રશ્નો જવાબ લખી શકશો. અને વિડીયો જોઈતો હોય તો તમારે વિડીયો પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતનો સ્વાધ્યાય પોથીનો વિડીયો મળી જશે. તો મિત્રો, આપણી આ વેબસાઇટની લિંક તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આનો લાભ છે દરેક વિદ્યાર્થી મેળવી શકે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના એક સંખ્યા, શબ્દ કે વાક્યમાં જવાબ આપો. એમાં 19મું છે, બે અંત્યબિંદુવાળા રેખાખંડના ભાગને શું કહે છે? તો રેખાખંડ. 20મું, એક જ છેદિકાની એક છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો છેદિકાની એક જ તરફના અંતઃકોણો પ્રત્યેક જોડ કેવી હોય છે? એટલે કે પ્રત્યેક જોડનો સરવાળો 180 થાય એટલે એને પૂરક હોય છે. ત્યાર પછી 21મું છે, જો રૈખિક જોડના બે ખૂણાના માપ 7:8 પ્રમાણમાં હોય તો મોટા ખૂણાનું માપ 96. 22માંનો જવાબ થશે ખૂણો પી બરાબર 100 અંશ અને 23માંનો જવાબ થશે બે ખૂણાઓનો સરવાળો 180 હોય તો એને એકબીજાના પૂરક કોણ કહેવાય. ત્યાર પછી વિભાગ બી, એમાં 24મો દાખલો આપ્યો છે, ખૂણો પી અને ખૂણો ક્યુ કોટિકોણ છે. જો ખૂણા પીનું માપ એક્સ પ્લસ 20 અને ખૂણા ક્યુનું માપ એક્સ માઇનસ 10 હોય તો પી અને ક્યુ શોધો. તો ખૂણો પી અને ક્યુ એ કોટિકોણ છે, બેનો સરવાળો 90 આપ્યો છે, માટે બંનેની કિંમત મૂકીએ એટલે આપણને એક્સ બરાબર મળશે 40. તો એક્સ પ્લસ 20માં એક્સની કિંમત 40 મૂકો એટલે ખૂણો પી મળશે 60 અને ખૂણો ક્યુ મળશે 30 અંશ. આ રીતનો સંપૂર્ણ 24મો દાખલો થશે. ત્યાર પછી 25મો દાખલો છે, ખૂણો એક્સ અને ખૂણો વાય પૂરક કોણ છે. જો ખૂણો એક્સ જેમ ખૂણો વાય બરાબર 25:11 હોય તો ખૂણો એક્સ અને ખૂણો વાય શોધો. તો ખૂણો એક્સ છે આપણે ધારી લઈએ કે 25 એ અને ખૂણો વાય છે 11 એ, બંને પૂરક કોણ છે એટલે બંનેનો સરવાળો 180, એટલે 25 એ વત્તા 11 એ એટલે 36 એ બરાબર 180, માટે એ બરાબર 180 ભાગ્યા 36 એટલે એ બરાબર 5, માટે 25 એટલે 25 ગુણ્યા 5 એટલે 125 અને 11 એ એટલે 11 ગુણ્યા 5 એટલે 55.
ત્યાર પછી 26મું, કિરણ EX એ ખૂણો DEFનો દ્વિભાજક છે. ખૂણો કિરણ EY એ ખૂણા DEXનો દ્વિભાજક છે. ખૂણો DEX બરાબર 42 અંશ, તો ખૂણો YEF અને ખૂણો DEF શોધો. તો આ રીતનો સંપૂર્ણ દાખલો અહીંયા લખેલો છે, બાજુમાં આકૃતિ, ત્યાર પછીનો સ્ટેપ, બંને સ્ટેપ આપ્યા છે અને જવાબ મળશે ખૂણો YEF 63નો, ખૂણો DEF 84નો થશે. આ રીતનો સંપૂર્ણ દાખલો થશે. ત્યાર પછી 27મો દાખલો, ત્રિકોણ DEFમાં DE જેમ E, DE જેમ EE, ખૂણો E જેમ ખૂણો F બરાબર 3:7:5 હોય તો ખૂણો DE, ખૂણો D અને ખૂણો F શોધો. તો ખૂણો D બરાબર 3x, ખૂણો E બરાબર 7x ને ખૂણો F બરાબર 5x માટે ત્રિકોણના ત્રણેય ખૂણા સરવાળો 180 માટે x બરાબર મળશે 12, એટલે ખૂણો D થશે 36નો, ખૂણો E થશે 84નો અને ખૂણો F થશે 60નો. ત્યાર પછી 28મો છે, ખૂણો ACD એ ત્રિકોણ ABCનો બહિષ્કોણ હોય, ખૂણો એ બરાબર 65 ને ખૂણો ACD બરાબર 120 અંશ હોય તો ખૂણો બી શોધો. તો ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર ખૂણો ACD બહિષ્કોણ, બે ખૂણાનો સરવાળો બરાબર બહિષ્કોણ થાય. માટે ખૂણો બી છે 120માંથી 65 બાદ કરશો એટલે ખૂણો બી મળશે તમને 55નો. ત્યાર પછી વિભાગ સી છે, એમાં 29મો દાખલો છે. નીચેની આકૃતિમાં એલ સમાંતર એમ છે, ટી તેની છેદિકા છે, ખૂણો XPB 75 છે, ખૂણો PQD અને ખૂણો CQY અને ખૂણો APQ શોધો. તો આ રીતની આકૃતિ આપી છે અને આ રીતની એમની ગણતરી થશે. ત્યાર પછી 30મો દાખલો છે, એની પેલા રકમ આપી છે. નીચેની આકૃતિમાં AB સમાંતર CF, CD સમાંતર FE આપેલા છે, તો એક્સની કિંમત મેળવો. નીચે આ મુજબ ગણતરી થશે.
ત્યાર પછી 31મો દાખલો. ખૂણો XYZ 64 અંશ આપેલ છે. એક્સ વાયના બિંદુ પી સુધી લંબાયેલ છે. આપેલ સૂચન પરથી આકૃતિ દોરો. જો કિરણ વાય ક્યુ ખૂણો ઝેડ વાય પીનો દ્વિભાજક હોય તો ખૂણો એક્સ વાય ક્યુ અને વિપરીત ક્યુ વાય પીનું માપ શોધો. તો આ રીતનો સંપૂર્ણ દાખલો થશે. પેલા એક બાજુ જોઈએ તો આ આકૃતિ છે. ત્યાર પછી રેખિક જોડના ખૂણો એટલે ખૂણો પી વાય ઝેડ 180માં 64 બાદ થશે એટલે 116 મળશે. પછી વાય ક્યુ એ ખૂણા પી વાય ઝેડનો દ્વિભાજક છે અને ખૂણો પી વાય ક્યુ ખૂણો ક્યુ વાય ઝેડ આસન્ન કોણ હોવાથી પછી આપણે બાજુમાં ગણતરી કરી છે. આ ખૂણો એક્સ વાય ક્યુ બરાબર ખૂણો એક્સ વાય ઝેડ વત્તા ક્યુ વાય ઝેડ એટલે 64 વત્તા 58 122, એટલે સરળ કોણ છે એક્સ વાય પી 180 અંશ થશે. ત્યાર પછી 32મું છે, એની આ રીતની આકૃતિ આપી છે. આપેલ આકૃતિમાં ક્યુટી લંબ પીઆર અને ટી ક્યુ આર બરાબર 40 અંશ, ખૂણો એસ પી આર 30 અંશ, તો એક્સ વાય મેળવો આકૃતિ. ત્યાર પછી આ રીતની બંને ભાગમાં ગણતરી થશે. આ મુજબ ગણતરી થશે. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો છે 180. ટી ક્યુ આર ત્રિકોણની વાત કરી છે, એમાં એક્સ પડશે 50. ત્યાર પછી પી એસ આર છે એમાં લેવાનું છે એટલે એસ 100 મળશે અને પછી આ રેખિક જોડના ખૂણા એટલે વાય મળશે તમને 80 અંશ. આ રીતની સંપૂર્ણ ગણતરી થશે. ત્યાર પછી 33મું આ રીતની આકૃતિ છે. એ પ્લસ બી શોધવા આકૃતિ પરથી અહીંયા તમારે ઈ એફ જી ખૂણા લંબાવવાના છે. આ રીતની સંપૂર્ણ ગણતરી થશે. ત્યાર પછી વિભાગ ડી, એમાં 34મું અભિકોણ સમાન હોય આ વિધાન સાબિત કરો. તો પક્ષ રેખાઓ એબી અને સીડી પરસ્પર ઓ બિંદુમાં છેદે. સાધ્ય એઓસી બરાબર બીઓડી અને એઓડી બરાબર સીઓડી. પછી આકૃતિ, આ રીતની આકૃતિ. ત્યાર પછી સાબિતી, સમીકરણ નંબર 1 અને 2 રેખિક જોડના પરિણામને સરખાન. પછી આપણે બાજુમાં ગણતરી. આ રીતના એઓસી અને બીઓડી થશે. આવી જ રીતના એઓડી બરાબર સીઓબી થઈ.
35મું, જો એક રેખા એક છેદિકા બે રેખાઓને એવી રીતે છેદે કે છેદિકાની એક જ તરફના અંતકોણની એક જોડ પૂરક હોય તો બંને રેખાઓ પરસ્પર સમાંતર હોય તેમ સાબિત કરો. તો અહીંયા પહેલા પક્ષ, ત્યાર પછી સાધ્ય, ત્યાર પછી આકૃતિ છે, ત્યાર પછી અહીંયા આ બાજુ સાબિતી આપી છે. આકૃતિ પૂરી થઈની સામેની છે પક્ષ, સાધ્ય, આકૃતિની સાબિતી. આ રીતનું એ બી સમાંતર સીડી થાય. ત્યાર પછી એક્ઝામ્પલ નંબર 36. આપેલ આકૃતિમાં પી ક્યુ અને આર એસ બે અરીસા છે, તે બંને એકબીજાને સમાંતર રાખેલા છે. એક આપાત કિરણ એ બી પી ક્યુને બી પર અથડાય છે અને પરાવર્તિત કિરણ માર્ગ બી સી પર ચાલીને અરીસા આર એસને સી પર અથડાય છે તથા ફરીથી સીડી પર પરાવર્તિત થઈ જાય છે. સાબિત કરો કે એ બી સમાંતર સીડી. તો અહીંયા આકૃતિમાં આપણે કિરણને બાકીના બે બિંદુ ઈ ને એફ વડે દર્શાવ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો આ રીતની એમની સાબિતી થશે. રેખા પી ક્યુને લંબ કિરણ બી દોરો તથા રેખા આર એસને લંબ કિરણ સી એફ દોરો. સાદા અરીસા માટે આપાત કોણ બરાબર પરાવર્તન કોણ થાય, માટે આપાત આથી બિંદુ બી આગળના ખૂણા છે અને બિંદુ સી આગળના ખૂણા છે, બંને ખૂણા સમાન થશે. પછી અહીંયા પી ક્યુ સમાંતર આર એસ, બી લંબ પી ક્યુ અને સી એફ લંબ આર એસ અને બી ઈ સમાંતર સી એફ માટે ખૂણો ઈ બી સી બરાબર બી સી એફ અંતઃ યુગ્મ કોણ થશે. તો 1, 2 ને 3 પરથી આ રીતના ખૂણા છે એ સમાન થશે અને આ રીતનું આપણે સાબિતી થશે એ બી સમાંતર બીસી. તો મિત્રો, આ તો આપણું ધોરણ 9 વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીના ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, અહીંયા આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પીડીએફ માટેની એક વેબસાઇટની લિંક આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ મળશે અને એક વોટ્સઅપ ગ્રુપ છે એ જોઈન કરવાથી પણ તમને પીડીએફ મળી જશે.